નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel R A voice ગુજરાતીમાં. દરેક વ્યક્તિ પોતાની રીતે શાંતિથી ઘરમાં મૂકી દો આ પાંચ વસ્તુઓ, ચુંબકની જેમ ખેંચાઈને આવશે પૈસા, છલકાઈ જશે પૈસાથી ઘરની તિજોરી. આવી શુભ વસ્તુઓ ઘરમાં લાવવાથી ઘરમાં સુખ, શાંતિ તેમજ અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર અમુક એવી શુભ વસ્તુઓ રાખવાથી ધન આપણી તરફ આકર્ષાય છે અને ધીમે ધીમે સંપત્તિમાં વધારો થવા માંડે છે. દરેક ઘરમાં શુભ વસ્તુઓ રાખવાથી ઘરમાં અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે, ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થાય છે. વાસ્તુશાસ્ત્રમાં આપેલા છે ધન સંબંધિત ઉપાય કે જે દરેક વ્યક્તિ આવી વસ્તુઓ ઘરમાં રાખવી એ અતિ શુભ માનવામાં આવે છે. ધનના આકર્ષણ માટે આ ઉપાય કરવા જોઈએ, જેનાથી ઘરમાં માતા લક્ષ્મીજીનો વાસ થાય છે. દરેક માણસ ઈચ્છે છે કે તેની તિજોરી હંમેશા પૈસાથી ભરાયેલી રહે, પણ તે હકીકત સાચું સાબિત થતું નથી. દરેક વ્યક્તિ આ સપનાઓ પૂરા કરવા માટે આજે અમે તમને જણાવીશું કે આવી જો શુભ વસ્તુઓ ઘરમાં મૂકવામાં આવે તો ઘરની તિજોરી હંમેશા માટે પૈસાથી હલતી રહે છે. બધા લોકો એવું ઈચ્છે છે કે વધુને વધુ ધન પોતાની તરફ ખેંચાઈ આવે એ માટે મહેનત કરતો હોય છે. તેવામાં વાસ્તુશાસ્ત્રમાં ધનને આકર્ષવાનો ઉપાય આપેલો છે. ઘરમાં જો આ પાંચ વસ્તુ લાવવાથી માતા લક્ષ્મીજીનો વાસ થાય છે, તમારું પણ નસીબ ચમકી શકે છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તે અને તેનો પરિવાર હંમેશા ખુશ રહે, જેના માટે તે દિવસરાત મહેનત કરીને પૈસા કમાય છે, પરંતુ ક્યારેક કમાયેલા પૈસા વેડફાઈ જાય છે તેની ખબર પણ હોતી નથી. આવું ઘરમાં રાખવામાં આવેલી તિજોરીની વાસ્તુ ખામીને કારણે થઈ શકે છે. તો ચાલો જાણીએ ઘરમાં રાખેલી તિજોરીના વાસ્તુ નિયમો. જો મિત્રો તમારે પણ ઘરમાં પૈસાને વરસાદની જેમ વરસાવવા હોય તો કોમેન્ટ કરો જય જય લક્ષ્મી માતાય નમઃ, જય જય બજરંગ બલી. બજરંગ બલીના સાચા ભક્ત હશે તે વિડીયોને લાઇક કરશે. આવી દરરોજની ધાર્મિક માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડીયોને અર્ધ વચ્ચેથી છોડવાની ભૂલ ક્યારેય ન કરતા, કારણ કે અધૂરું જ્ઞાન હંમેશા માટે ભયજનક સાબિત થાય છે. હવે આપણે જાણીશું કે એવી તો કઈ શુભ વસ્તુઓ ઘરમાં લાવવાથી માતા લક્ષ્મીજીનો વાસ થાય છે. સમુદ્ર મંથનમાંથી મળેલા રત્નોમાં એક દક્ષિણાવર્તી શંખ પણ હતો. એવું માનવામાં આવે છે કે શુક્રવારના દિવસે તેને ઘરે લાવીને દર અઠવાડિયે શુક્રવારના દિવસે તેની પૂજા કરવાથી ધનની કમી દૂર થાય છે.
તેમાં દેવી લક્ષ્મીનો વાસ માનવામાં આવે છે. તેને ઘરે લાવ્યા પછી સાચી વિધિ પ્રમાણે તેની પૂજા કરો અને પછી તેને લાલ કપડામાં લપેટીને સુરક્ષિત સ્થાન પર રાખો. શુક્રવારના દિવસે કલા અને સંગીત સાથે જોડાયેલી વસ્તુઓ ખરીદવી શ્રેષ્ઠ માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર આ કરવાથી ઘરમાં દેવી લક્ષ્મીની સાથે દેવી સરસ્વતીનો પણ વાસ હોય છે. માં લક્ષ્મીજી સંગીત બહુ પ્રિય હોવાથી ત્યાં લક્ષ્મીજીનો વાસ થતો હોય છે. કમલગટ્ટા ધનની દેવીને ખૂબ જ પ્રિય છે. શુક્રવારે માળા બનાવીને માં લક્ષ્મીને અર્પણ કરો, તેનાથી સુખ સમૃદ્ધિ વધે છે. શુક્રવારનો દિવસ પણ શુક્રદેવને સમર્પિત છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે સફેદ રંગનું વાહન ખરીદવાથી શુભ ફળ મળે છે. શુક્રદેવની કૃપાથી જીવનમાં ધન, વૈભવ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. શુક્રવારે ઘરના મુખ્ય દરવાજા પર થોડો ગુલાલ હાંટવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી દેવી લક્ષ્મી આકર્ષિત થાય છે. રંગોળી પણ બનાવી શકાય છે. આ દિવસે તમે સફેદ રંગની વસ્તુઓ જેમ કે ચોખા, દૂધ, દહીં, લોટ અને ખાંડનું દાન કરો તો તે ખૂબ જ સુંદર માનવામાં આવે છે. આવું કરવાથી કરેલા પાપો નષ્ટ થાય છે. આ ઉપાય ઘરમાં સુખ સમૃદ્ધિ બનાવી રાખવા માટે ફાયદાકારક માનવામાં આવે છે. આવી શુભ વસ્તુઓ શુક્રવારના દિવસે ઘરમાં લાવવામાં આવે તો ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ તેમજ અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે. તેમજ લક્ષ્મીજીના આશીર્વાદ હંમેશા આપણા પર બની રહે છે. જો આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરો તેમજ કોમેન્ટ બોક્સમાં જય જય લક્ષ્મી માતાય નમઃ, જય જય બજરંગ બલી જરૂરથી લખજો. ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. અમારી માતા લક્ષ્મીજીને પ્રાર્થના કે તેમની કૃપા હંમેશા તમારા પરિવાર